Surat શહેરમાં ફરી એક વખત રફતારના રાક્ષસો માંજા મૂકી રહ્યા છે, જેના કારણે નાગરિકોની સુરક્ષા પર પ્રશ્ન ઊભા થયા છે. ખટોદરા પોલીસ સ્ટેશનથી માત્ર 100 મીટર દૂર મોડી રાત્રે એક BMW car ચાલકે ઓટો રિક્ષાને ટક્કર મારી હતી, જેથી રિક્ષા ઊંધી વળી ગઈ હતી. મળતી માહિતી મુજબ કારની ઝડપ અંદાજે 100થી 120 કિલોમીટર પ્રતિ કલાક હોવાની શક્યતા હતી. ટક્કર એટલી ગંભીર હતી કે નજીકમાં સૂતા લોકો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. સદનસીબે યુવાનનો જીવ બચી ગયો, છતાં તેના માથામાં અને પીઠના ભાગે ઈજા થઈ હતી. ઘટના બાદ BMW car ચલાવતો શખ્સ તુરંત ફરાર થઈ ગયો હતો. ઘાયલ યુવાનને તરત નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે અને ફરાર ડ્રાઈવરને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.